ભાભી, જોજો, હું ભાઈ સાથે તમને જરાય પ્રાઇવસી નહીં આપું. અત્યારે તો રાતના 9 જ વાગ્યા છે. હું તમારા રૂમમાંથી બપોરે બપોર વાગ્યા પહેલાં નહીં હલું. સૌમ્યા જ્યારે તેની ભાભી અલકાને આવું બોલી ત્યારે અલકા ઘણી ગભરાઈ ગઈ કે તેની નણંદ આ શું બોલી રહી છે. અલકાના ચહેરા પર એક અજીબ સંકોચ આવી ગયો. તેને સમજાતું નહોતું કે સૌમ્યા મજાક કરી રહી છે કે જાણી જોઈને તેને અસહજ કરવા માંગે છે. રૂમમાં ઘડિયાળનો ટીક ટીક અવાજ અચાનક ખૂબ તેજ લાગવા માંડ્યો. અલકાએ આમ તેમ જોયું, જાણે કોઈ રસ્તો શોધી રહી હોય. તેની લગ્નને હજી વધુ દિવસો થયા નહોતા. દરેક વાત અને દરેક સંબંધ હજી નવો નવો હતો. તે નહોતી ઈચ્છતી કે કોઈ ગેરસમજ ઊભી થાય કે વાત બગડે. પરંતુ સૌમ્યાની વાતો તેના મનમાં ડર અને અસ્વસ્થતા બંને ભરી રહી હતી. સૌમ્યા સ્મિત સાથે પલંગના કિનારે બેસી ગઈ. તેના સ્મિતમાં તોફાન પણ હતું અને કંઈક એવું પણ હતું જે અલકાને વધુ બેચેન કરી ગયું. અલકાનું મન ઝડપથી દોડવા લાગ્યું. તેને સમજાતું નહોતું કે તે આ સ્થિતિમાંથી કેવી રીતે બહાર નીકળે. તેના લગ્નને હજી 15 દિવસ જ થયા હતા. આજે જ તે હનીમૂનથી પાછી આવી હતી અને સફરનો થાક તેના આખા શરીરમાં ઉતરેલો હતો. તે બસ થોડીવાર સૂવા માંગતી હતી, આંખો બંધ કરવા માંગતી હતી. પણ નણંદ તેના જ રૂમમાં આવીને બેસી ગઈ હતી. રવિ બાથરૂમમાં નહાવા ગયો હતો. રૂમમાં એક અજીબ શાંતિ હતી, જેમાં સૌમ્યાની હાજરી વધુ ભારે લાગતી હતી. અલકાને લાગતું હતું કે જાણે તેની અંગત જગ્યા અચાનક ખૂબ નાની થઈ ગઈ હોય. તે ઓશીકે પીઠ ટેકવીને બેઠી હતી, પણ મન બિલકુલ સ્થિર નહોતું. તેને અજીબ અકળામણ થવા લાગી. થાક, અસહજતા અને નણંદની વાતોએ તેને અંદરથી બેચેન કરી દીધી હતી. તે વિચારી રહી હતી કે શું દર વખતે આવું જ થશે? શું તેને ક્યારેય પોતાના રૂમમાં શાંતિથી રહેવાનો મોકો મળશે? તે કંઈક કહેવા માંગતી હતી, પણ શબ્દો ગળામાં અટકી રહ્યા હતા. ક્યાંક વાત બગડી ના જાય એ વિચારીને તે ચૂપ રહી. પરંતુ આ મૌન તેને વધુ ભારે લાગી રહ્યું હતું. ત્યાં જ તેની સાસુ સરલાજી જમવાની થાળી લઈને રૂમમાં આવ્યા. અલકાને જોઈને તેઓ હળવું હસ્યા અને પછી તરત જ સૌમ્યાનો કાન પકડીને હળવેથી ખેંચતા ગુસ્સામાં બોલ્યા, મેં સાંભળ્યું તે અત્યારે ભાભીને શું કહ્યું? આવી મજાક કરાતી હશે? તે તો વહુને ડરાવી જ દીધી. બિચારીનો ચહેરો તો જો, હમણાં જ લગ્ન થયા છે, સફરથી પાછી આવી છે, થાકેલી છે અને ઉપરથી તું તારી મસ્તી કરી રહી છે. આ વાત પર સૌમ્યા ખડખડાટ હસી પડી અને તરત જ અલકા તરફ ફરીને બોલી, સોરી ભાભી, હું તો બસ મજાક કરતી હતી. તમે આટલું ગભરાશો નહીં. અલકાએ રાહતનો શ્વાસ લીધો. તેનું દિલ જે થોડીવાર પહેલા જોરજોરથી ધડકી રહ્યું હતું, તે હવે શાંત થયું. તેને પહેલીવાર એવું લાગ્યું કે આ ઘરમાં કોઈ એવું પણ છે જે તેની મુશ્કેલીને સમજે છે અને સાચા સમયે તેની સાથે ઊભું રહે છે.
ત્યાં જ રવિ પણ નહાઈને રૂમમાં આવ્યો. તેને જોતા જ સરલાજીએ હસીને કહ્યું કે, તમે બંને પહેલા જમી લો અને પછી આરામ કરજો. સફરનો થાક હજી ઉતર્યો પણ નહીં હોય. પછી તેઓ સૌમ્યા તરફ ફરીને બોલ્યા, શું તું સાચે જ અહીં બપોરે બપોર વાગ્યા સુધી બેસવાની છે? ચાલ, ભાઈ ભાભીને આરામ કરવા દે. માની વાત સાંભળીને સૌમ્યા હસી પડી. તે ઊભી થઈ અને જતી વખતે હળવા અંદાજમાં બોલી, ઠીક છે ભાભી, હવે આરામ કરો. આટલું કહીને તે હસતી હસતી રૂમની બહાર જતી રહી. રૂમમાં હવે શાંતિ છવાઈ ગઈ હતી. અલકાએ રાહતનો શ્વાસ લીધો. રવિએ તેની તરફ જોયું અને સ્મિત આપ્યું. લાંબી મુસાફરી અને અજીબ સંજોગો પછી પહેલીવાર તેને લાગ્યું કે તે ખરેખર પોતાના રૂમમાં છે, જ્યાં તે કોઈ પણ સંકોચ વગર થોડો આરામ કરી શકે છે. બીજા દિવસથી જ અલકાને ઘરનું વાતાવરણ અલગ લાગવા માંડ્યું. તેના સસરાજી તેની સાથે ખૂબ પ્રેમથી વાત કરતા હતા. તેઓ હંમેશા કહેતા રહેતા કે દીકરા વહુએ સાથે સમય પસાર કરવો જોઈએ. ક્યારેક રવિને કહેતા કે ઓફિસથી જલ્દી આવી જજે, તો ક્યારેક અલકાને હસીને પૂછતા કે ફરવા જવાનું મન તો નથી ને? તેમની વાતોમાં આપ્તજન જેવો પ્રેમ હતો, કોઈ દેખાડો નહીં. એક રવિવારે રવિએ બધાને કહ્યું, આજે આપણે લંચ પર બહાર જઈએ. આ સાંભળતા જ સરલાજીએ તેને સમજાવ્યું કે અત્યારે તમારા નવા નવા લગ્ન થયા છે, વહુ સાથે વધુ સમય વિતાવ્યો કર. તમે બંને એકલા જ લંચ પર જાઓ. સાસુનું આ રૂપ જોઈને અલકાનું મન ભરાઈ આવ્યું. તેણે તરત જ વિનંતી કરી કે તમે લોકો પણ અમારી સાથે લંચ પર ચાલો, બધા સાથે હશું તો વધુ મજા આવશે. સરલાજીએ હસીને વચ્ચેનો રસ્તો કાઢ્યો. તેમણે કહ્યું, ઠીક છે, લંચ પર તો આપણે બધા સાથે જઈશું, પણ ત્યારપછી સાંજે તમે બંને એકલા મૂવી જોવા જજો. આ સાંભળીને અલકા ખૂબ ખુશ થઈ ગઈ. તેને લાગ્યું કે આ ઘરના મા બાપ ખરેખર બાળકોની ખુશી વિશે વિચારે છે. તે મનોમન વિચારતી હતી કે દરેકને આવા સાસુ સસરા નથી મળતા. કેટલાય ઘરોમાં તો સાસુ સસરા દીકરા વહુની ખુશીઓથી ઈર્ષ્યા કરવા લાગે છે, પણ અહીં માહોલ સાવ અલગ હતો. તેને પહેલીવાર લાગ્યું કે તે માત્ર વહુ નથી, પણ આ ઘરની દીકરી પણ છે. અલકાના સાસરે હસી ખુશીથી દિવસો પસાર થઈ રહ્યા હતા. એક દિવસ અલકાની એક પરિણીત બહેનપણી રોમા તેને મળવા આવી. તે હોલમાં બેસીને વાતો કરવા લાગી. અલકાએ નાસ્તામાં તેની મનપસંદ પાલકની ભજીયા બનાવી અને સાથે ચા પણ આપી. ચા નાસ્તો કરતા કરતા રોમા આમ તેમ નજર દોડાવવા લાગી અને બોલી, તારા ઘરમાં તો બહુ શાંતિ છે. તારી સાસુ ક્યાં છે? અલકાએ સહજતાથી જણાવ્યું કે મમ્મીજીની તબિયત થોડી ખરાબ છે, એટલે પોતાના રૂમમાં આરામ કરી રહ્યા છે.
પછી બંને તેમના રૂમ તરફ ગયા. રૂમમાં પહોંચતા જ તેમણે જોયું કે રવિ તેની માતાના પગમાં તેલની માલિશ કરી રહ્યો હતો. તે ખૂબ ધ્યાનથી માતાના પગ દબાવી રહ્યો હતો અને વચ્ચે વચ્ચે પૂછી પણ રહ્યો હતો કે અહીં દુખે તો નથી ને? આ દ્રશ્ય જોઈને અલકાના મનમાં તો આદર ભરાઈ આવ્યો, પણ રોમાને આ ગમ્યું નહીં. તેના ચહેરા પર એક અજીબ ભાવ આવી ગયો. જોકે તે સમયે તેણે કંઈ કહ્યું નહીં. તે ચૂપચાપ ઊભી રહીને બધું જોતી રહી. જ્યારે તે બંને રૂમની બહાર આવ્યા ત્યારે રોમાએ અલકાને ધીમેથી કહ્યું, તારો પતિ તો લાગે છે કે માતૃભક્ત છે. માતાની કેવી સેવા કરી રહ્યો હતો. જે છોકરાઓ સારા દીકરા હોય છે ને, તે ક્યારેય સારા પતિ નથી બની શકતા. તું પણ તારા પતિને તારી તરફ ખેંચી રાખવાનું શરૂ કરી દે, તો જ તારું ઘર બચશે. રોમાની વાત સાંભળીને અલકા ચોંકી ગઈ. તેણે શાંત પણ મક્કમ શબ્દોમાં કહ્યું, મારે એવું કરવાની જરૂર જ શું છે? મારા પતિ મારું ખૂબ ધ્યાન રાખે છે અને જો મા બાપ સારા હોય તો કોઈ પણ છોકરો સારો દીકરો પણ બની શકે અને સારો પતિ પણ. અલકાએ આગળ કહ્યું, જ્યારે મારો વારો આવે છે ત્યારે મારા સસરા હંમેશા મારી ખુશીઓનું ધ્યાન રાખે છે. તે મારા પતિને કહેતા રહે છે કે વહુને હંમેશા ખુશ રાખજે. તેઓ અમને પ્રાઇવસી આપે છે, સાથે સમય વિતાવવાનો મોકો આપે છે. તો જો આજે મારી સાસુની તબિયત ખરાબ છે તો મારા પતિ તેમની સેવા કેમ ના કરી શકે? તેણે હળવા સ્મિત સાથે કહ્યું, અને જો તું આજે ના આવી હોત તો હું પોતે જ અત્યારે મમ્મીજીની સેવા કરી રહી હોત. જો ઘરના વડીલો બાળકોની ખુશી વિશે વિચારતા હોય તો બાળકોની પણ ફરજ બને છે કે તેઓ વડીલો પ્રત્યે પોતાની દરેક ફરજ નિભાવે. અલકાની વાતો સાંભળીને રોમા ચૂપ થઈ ગઈ. તેના ચહેરા પર શરમ સાફ દેખાઈ રહી હતી. તેણે થોડીવાર પછી કહ્યું, કદાચ હું ખોટું વિચારી રહી હતી. મને માફ કરી દેજે. અલકાએ સહજતાથી તેની સામે જોયું અને કંઈ કહ્યું નહીં, બસ એક હળવું સ્મિત આપ્યું. રોમા થોડીવાર પછી ત્યાંથી જતી રહી. અલકા તેને જતી જોઈ રહી અને તેના મનમાં એ વિશ્વાસ વધુ મજબૂત થયો કે સાચો માહોલ અને સાચી વિચારધારાથી સંબંધો ક્યારેય બોજ નથી બનતા, પણ શક્તિ બની જાય છે. મિત્રો, સંબંધો ત્યારે મજબૂત બને છે જ્યારે ઘરના વડીલો સમજદારી અને સંતુલનથી ચાલે. સારો દીકરો અને સારો પતિ હોવું એકબીજાની વિરુદ્ધ નથી હોતું. જ્યાં મા બાપ બાળકોની ખુશીઓનું સન્માન કરે છે, ત્યાં બાળકો પણ પૂરા મનથી પોતાની ફરજ નિભાવે છે. સાચી વિચારધારા, વિશ્વાસ અને પોતાપણું જ પરિવારમાં સાચી શાંતિ અને ખુશાલી લાવે છે.